ભલા આદમી ચોકેટી હું તો ખેતરે પહેર નહીં લઈને આવ્યો. ભલા ખેતરે તો આવો ને ઘરમાં તો આવો. ભલા ટાટ પડે ખૂબ કા થાય ખેતરે આમ ઓટો દેવા ઠરી જાય.
ઓહો ભોળાજી, અંટોણે ભલા આદમી,
ઓ ભલા બિયાડા પાય તો હડફ દોડી નેરા બોલતા બોલતા આવો ભલા આદમી.
ભલા જરે પૂછે તો કે હું બી આવું.
અરે ભલા બીક તો રાતે માથે રાત રાત ને બીયા વાત કરો થઈ
ભલા આદમી રાત રાત મેં પાવા આઈડિયા ભલા આદમી પાણી વળી હોય તો જો ભલા આદમી મો તો કાણે ભલા આદમી બીજા તો નહીં.
પાવા તો એમ થઈ બીયા તા. ઓ ભલા આદમી હોબળો મારી વાત તાર પેલા ખેતરે પાવા તા.
હા, ઓસાળા ખેતરમાં પાવા હું.
હા તો ભલા આદમી હોબળો મારી વાત ત્યાં ડોકરા વાત કરતા ભલા પાવા ખેતરે ઊભો હોય એને ખેતરે ભલા આદમી ભૂત દાગતો હતો.
હા હોય મુર્ગા થો ભલા આદમી હે ને એ મારો એ મારો જિંદગી ભલા આદમી તો
ભલા આદમી મજાક મત કરો, મો સિરિયલ કહો છો પાછો
મો મજાક તો મજાક જ કરું ભલા આદમી.
તો જાઓ તો ભલા આદમી નહીં બીયા થાય.
ના મારી વાત હોભળ, તો બે ગોદડા ઉડતે માં લગભગ બીજો નો પ્રોકા તો
લ્યો ઠીક હે જાઓ તો ભાઈ. હા મો તો ઓડી પર મન તો બીક આવે તર તો મો કહું.
હવે તાવ તાવ ભલા મોતા પાવા મારે પાણી નોખો પડે.
હા છે પાવ તો મનુદી મનુદી તમે ભલે મન તો ના કહેતા કે બીજા હે એક આજ હું થોરે પાર ખાલી કે તમે કતરા બીજા કતરા ને બીજા થાવ.
હા
હમણાં જાઓ તે ખેતરે પછી હું આવું.
ઘઉં વાયા નો દખ કર્યો મેં તો બડુરા લોહી પીએ રે ખૂબ બારા રાત્ર પોરા ભરવા જવું પડે. ઓહો હા બોલો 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 બોલો.
ઓ ગણપતિ ભલા આદમી હિંદ આવો ખાટલો લે કેમ
હા ખેતરમાં રખવાળે
ભલા આદમી રખવાડે જાઓ.
તો ઘઉં ખાઈ જાય ભડુરા ઓડે ખણે ખણે ધૂતી જાવે પરા હે.
હવે રાતરા ના દબરાય ભલા આદમી ખાઈ જાય મારે હે તેને મનો આખા ગૌ ભાગ્યા ભાઈ તું મુદાવાર નહીં કરતો રાત્રે.
હા હમ કેમ
ભલા આદમી દબરાય ખરી ખેતરમાં હુવા રાત્રા.
કેમ ન ધવરે?
હવે ભલા આદમી ભોંડ હોય ભડી કોઈ બી હોય રખવાથી ન દબરાય.
ભડુરો હારું તો રાવ ખેતરમાં આખા ખણ્યા પરા હે.
ભલા આદમી ન દબરાય, ભૂત બીજો આવે ને તો ખાશે બરા
હવે ભૂત મોરે શું કરે છે?
મોના પર ઠીક રહેશે
આ થોરા રે બીયા અમે બીયા તો આ છે ખેતરમાં એકલા હુઈ રહી છે હમણાં તઈ.
એવું એમ.
હા તો પછી જાઓ જાઓ.
ઠીક હે હું તમારે કહું હું તો મારા ઘરમાં. ઠીક હે ભલા આદમી ગણપતિ કે ગણપતિ કે મોઈને બીયા તો મને કીધું મનુદી ને બીયા હતા. આજ મારા વેણો પારખા લેવાય કતરા બીયા ને કતરા નહીં બીયા થાય.
હે રોમ, હવે હું તો હું કરશે ઉઠશે હવારના રહી ગયા તો હવે કોક ધંધો કરશે. ઓહો ડોશીએ તીન તીન રામ કર ઠોકે હા એટલે આવા દેવાનો પણ બાપડી શું કરે, હાડ ખૂબ પડે ને. માજુ હજુ લાઈટ ને આવી શું કરશે ભલા આદમી? તાડે મારે ભલા ઘરથી નેરી જા હુડ શું વાવે હે તો રાયડા વાયરો કોક વાયરો નહીં તું વાવે કરશે વાવે વાયક આયા રે હરી.
કોણ હતો? બોલ્યો હાસ હાચી વાત બોલિયા કે હે મેં ન મોની. ઓ નો! આ તો પણ માથે બે ભલા આદમી માર તો ભલા આદમી પાપ સારું કે પેલા ફોન કરીને ના દ્યો.
પાઘડી ભોળા કોણ છે?
અરે પાળો તો ખરી ભલા આદમી ગણપતિ.
તમે ઉડ્યા ઉડ્યા તમે વાળા ખડી જતા હતા, અઠે નહીં જતા, ઉડ્યા ઉડ્યા
હા, ખેતરમાં ગયો તો ને હવે આવું ઘરે.
કેમ
તમે શું કરો? ખેતર મોટોમાં ના રા હોય
એવું એમ? હોફો કેમ હતો તારે?
હોપ તો દોડતો આવ્યો ભલા આદમી, ટાટ ધડી છે હોય
એ મને થોડો ડાઉટ લાગે
કેવો
તો અત્યારે કોઈ દાડો ઉડ્યો પાવા દાવો કરો તોય પેલો હપ્તા નહીં હોય.
તો હાથી વાત કરું.
હા,
ઉઠે રાયડા મારે પોણ થોડી વેળા છે, લાઈટ આવી નહીં તે અચાનક કાળો કાળો આવ્યું, મો તો પડે ભાગ્યો ભલા આદમી ઉઠાવી શું રાતો શું નતો ને મને તો કેતો
એ
મિત્રો, મને એવા થાય લે, મારે માથે ચડાવી મને. હટ. ખટી ગયા મને ડોસી ના જો કે થોડને દૂધ મત પાપ ભુવાન દેતી રાત્ર.
જતું રહ્યું. હા, જતું રહ્યું ની. હવે આ હે શું બરાબર ફસાણો હું તો. જય માન ગુણ સાગર સતીદ પતે રોમ સાતો અંધારી સદીને આયા રે. જતું રહ્યું, જતું રહ્યું. બાર ઓટો દઈને આવું, બાર ઓટો દઈને કમાડ આડી ગયો. ના, કમાડ તો વળી આવે તો મારે આડી દીધું તો મારે ઉડવા ન થાય. Oh no! તારું દસ મોણ મેં શું બગાડ્યું હે? એટલે કેમ આયો અડધી રાત ઊંઘ બગાડે. દસ મોણ ને મેં શું બગાડ્યું છે? હું તો હે હું ઊંઘ કરું કે આ તો હું તો આરામથી ઊંઘ કરે.
એ
શું હે?
ધંધી ધંધી
ધંધી ધંધી
અલા વાતે શું કરો તો આ કોણ હે? એ ધંધી તો તો ભલા આદમી ભોપો હે, તો તો ભોપો હે.
હે
ધંધી એ ધંધી
તું બીજે.
એક લાર તો બીગા હવે થયા યાર હો.
હા
એ જીબી લાવ જીબી ભલા આદમી.
હે
ભલા આદમી ને સીબી જ નહીં આવતી, સીબી જ નહીં આવતી.
બોલા સીબી
અલા ભલા આદમી ઓરડો નહીં ખુલતો ને મોયરામાં મરાવી પડે તું. હા બોલા સીબી નથી.
સીબી તો અડધી રાતે તો નહીં આવે ના હે કોણ? હા એમ કરો, બીજા યાર દાડા નહીં વળે.
હા તો
હા
આ હે કોણ અંદી તો હમણે.
આયો આ ઉડી જાય છે ભાઈ, કાઢ જવડા.
હા
હા ટુકડા બતાવો.
હવે નહીં બીજા હું તે ખાલી મને સાથી રાખો.
હા
કોણ હે?
ધંધી
કોણ હે?
ધંધી બીજા તો નહીં ભલા હોમ આવે
લોરો કોણ? હા
ને લેવું કોમ ભો ધંધી ભલા દૂર છે એમ દર ઠોકાયા કે હે કોણ ભલા બીજા તા નહીં ઓ તો પણ ઠો હોટે આ કરે ભલા આદમી લ્યો આ તો પગ પડે
હવે મો નહીં બીજા ટેન્શન મત લ્યો, નહીં બીજા તો હું. હા આલ્યો કટાતી હો કેરો રાતરો.
મો મો
હા
હા
ભાઈ ભોળો
થારું થાય થારું.
થારો થાય થારું.
ભલા આદમી એ એમ એમ કરવા દો ગયા તમે ભૂલ ગોવાડી છો ધંધી.
અરે ભોળો તો ધૂળ ખાવા આવ્યો રે મને મોર પાયા તારે
ઉભા ઉભા
કેવા લાય
હા
હોળકારી કેમ વાત કરે? હમણાં ન બોલ્યો હતો ને ધડઠે પડી રહ્યો હતો ને થારમાં માથું તો રમતો હતો પેલા કડાઈયા.
હા તો ભાઈ તો ભલા આદમી આદમી એમ કરવા ના ઉપડા આવે
તો પણ થારે એવા નાટક કરવા દે ખડાઈ લઈને આવ્યો ભળતા ખરી રમણકો છોકરો
અને એ એ કે ભાઈ પાવા જા કે કોઈ આયા ભલા આદમી થી વાત સડી ગયો
હે
તો ઓરે તો ભલા આદમી
અને ગણપતિ વરે તો આ વરે ભૂંડો હોર રાખવા જરા કે મારે ઉભા
પણ આ નાટક
ઓરે તો આયા તો હવે તો
ભલા આદમી આયા બિયા વાળી આપડા.
ઓ ભાઈ નાટક કર્યા કેમ થયા?
હા નાટક કેમ કરે એમ એડન હું પેલા ધક્યો એડન મેન મૂળા મેં કીધું મેં કીધું આ કીધું ભૂત મી લાગે તારા કીધું પેલા ખેતરે તો કે ના કે ભૂત તો કે તું બીયા ભલા મોટા કે બીયા તા છે.
હા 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 ઓય
એટલે એન ઉપરથી મારે મગજમાં એક વાત ફીટ છે.
એ હા
મેં કીધું યાર એના તો કીધું પારખા કતરા બીયા કતરા ને બીયા થાય.
વો
ઓ હોય.
અને આ આ થોડા પારખા હતા મેં લીધા કે તમે આખા બી કરો ખાલી મને એક ને કહો.
હા, પણ મૂર્ખા, તને આ મળ્યા છે, આ મળ્યા. મેં તારું કામ બગાડ્યું તું, મારી અડધી રાત્રે ઊંઘ ખરાબ કરી થઈ.
ભાઈ થોર પાસે ચેક કરાય કેમ the વાર the ઘણી વાર મન કેમ દાવ પાવ.
આ હમણાં તારા બોલ્યો ને કા ભોળું તો પેલા કડાઈયા રમતો હોત.
હા તો બોલ્યો એમ તો ભલા વાંચો તો
તો પછી ભલા આદમી એવી મસ્કરી ન કરી, છોકરા કોક બી આવે ભલા આદમી.
મસ્કરી તો હું ન કરતા, તમે કીધું. હા તો ભલા થોડા પાદરી વાત થાય ને કે મો કઈ નહીં બીયા તો તમે તો હોશિયારી કરો ના મો તો કે ખડે બીયા લ્યો.
આ કઈ બિયા હે, આ કઈ એક કે નહીં કે નહીં
ભલા આદમી આ તો
હા મેં કીધું કતરા સાતી બાદુ રે એમ.
બિયા તો આ કઈ બિયા હે ભાઈ. હા
ઓવે
સાતી રે બાજુ નહીં ઓડે સાતી ફાટે બી કરે કે
હવે લાવ ભલા બી મો તો કોઈ ભૂત બીજું નતો.
મોર તો ફડકો વળ્યો પણ સાતી મોર હુવા કેમ કેમ જાવું?
હા એમ એ મન થાય એમ લાવવાનું થાય નહીં તો ઉઠે તો ઘરે તાર હુઈ રહ્યો
લે ભાઈ
એ મારે પોણી વળી વાળો ખોડે વાળા છે ભલા આદમી આ તો.
ધૂળ વાળે ભલા બી વાળમાં વાળ
ભલા આદમી નોખો ફોન ઢોકે.
ભાઈ, ઝગઝટ કરો બાર જાય મંડે હુવા દ્યો.
ભલા આદમી.
લડે હવે ઘરે જાય ને હુઈ રહ્યો તો.
લે હેડા મને દિવસ પડતો.
હા, મારું જે એસ હિન્દુસ્તાની, હા.
હા મારો જય હિન્દુસ્તાની હા.